હાલ ના, હવે ગગુડિયો ગયો ગાયુમાં, તો આપણે બે જાવી હવે આનંદ કરવા. એ આણલા તે તેડવા યાર મારી ભાઈ, આણલા તે તેડવા યાર વેવાયુને ઓરડે યાર મારી ભાઈ, વેવાયુને ઓરડે યાર એવા સામેથી મળ્યા યજમાન રાજા, સોખાના યવળા થાય રે.
એ વીરા પ્રધાન, rayka લોકો કોઈ સારા કામે જઈ હોય એવું લાગે છે, માટે આપણે ઘોડાની અસવારી જોઈને અવળું ફરીને ઉભા છે, માટે તપાસ કરો.
હા મહારાજ. હા મહારાજ. હા મહારાજ. અરે ગોવાળ, અમને અને અમારા મહારાજને જોઈને અવળું ફરી હું કામ ઊભા છો?
અરે પ્રધાન વીરા, આજે તમને કે તમારા મહારાજાને જોઈને અવળું ફરીને નથી ઉભા વીરા. આજે મારે કઈક ચીજ વસ્તુ ભૂલ્યા છે એટલે મેં બે ભાઈ વિચાર કરીએ છીએ.
ચીજ વસ્તુ હોવા છતાં તમારી પાસે તો જૂઠું હું કામ બોલો?
હે,
મારો બધું જાણે આ હે
તને શહેરા ઉપર નથી લાગતો જાણતો હોય એવું?
બસ લ્યો, કરવાની કરો,
વર્તી જાય આમ તરત તરત
આ પ્રકાશભાઈ, આ તમારા ધંધા ભાઈઓ છે, ઓળખો છો ને?
કરવાની કરો,
હે, આમ તમે જોવો છો, તમને મોટરસાયકલ કોક દી ખામાં મળ્યા છે, ખોટું હોય કેમ? હે, ડોક્ટર હતા પેલા ઢોરના નતા, ખાલી પાડા.
કરવાની કરો, કરવાની કરો, બીજી કઈ કરો માં.
હે, મેં હાલું જોયું, મેં કીધું આને મેં ક્યાંક જોયો.
એમ.
હા
અરે વીરા, જો જાઓ જઈને તમારા મહારાજાને કહો કે આજે રબારીભાઈ સાસુ ને સત્ય બોલશે, તમારા મહારાજાને રેસ તો નહીં છોડે ને.
આમ. અરે મહારાજ, ગોવાળિયા લોકો સત્ય કહે છે તો જૂઠું ખોટ.
અરે વીરા પ્રધાન, rayka લોકોને કહો કે જો સાસુ અને સત્ય કહેશે તો રાજ તરફથી ઇનામ આપશે, અને જો સાસુ ન માને તો કાળિયા ઠોકરના સગન દઈને સત્ય મનાવો.
હા મહારાજ. અરે ગોવાળ, સાસુ અને સત્ય કહેશો તો રાજમાંથી ઇનામ મળશે, જો જૂઠું બોલશો તો કાળિયા ઠાકરના સોગંદ છે.
અરે વીરા, ઠાકર ના હમ ખવાય નહીં, આપણે જે હોય ત્યાં સત્ય કહી દે વીરા.
ભલે વીરા.
અરે મહારાજા, આજ રબારી કહે અને તમે સાંભળો.
કહો rayka ભાઈ, કહો વીરા,
આજ રબારી કહે ને રાજન સાંભળો રે.
કહો વીરા.
કરી દઉં મારા દિલડાની વાત, કરી દઉં મારા રુદિયાની વાત. રબારી કહે રાજન સાંભળો રે.
કહો વીરા.
અહીંયા જય રસે અય પરસે રે વાતું સાલતી રે.
હા વીરા.
રાજા મરવાને આ કહેવાય રાજ યારા સુકાન લેના કાય યારા સે પર સે રે વાતો સાલતી રે.
એ આજે રાજાના એ કહું ને રયત મારી સાંભળો રે.
હા મહારાજા.
એ કરો મારા દિલ નાની વાત રાજાના એ કહું ને રબારી સાંભળો રે.
અરે હા મહારાજા, આજ તમારા દિલડાની વાત કરો મહારાજા.
એ આજે લાસાને એ લક્ષ્મી રે બંને માર દીકરી રે.
એ હા મહારાજા.
એ સગુણા હૈયા કેરો વીરા રસગુણા હૈયા કેરો માર્યા તણા તણ એ દીકરીઓ વીરા માર રાજ મારા મે. એ કેવી રીતે વાંજી યા કેવાય તણા તણ એ દીકરીઓ rayka મારા આંગણી હેર મે.
અરે હા મહારાજા. એ યાદ કારે ઓ આય જશે રે સૌ સમને સહાસરિયા.
સત્ય વાત છે રબારી ભાઈ.
નથી કોઈ રાજાનો વારસદાર, નથી કોઈ રાજાનો કારભાર. એમાં રે કરીને રાજની કહેવાય.
હા રબારી ભાઈ,
અરે મહારાજા,
કહો rayka ભાઈ.
આજ દીકરી પ્રણામ છે મહારાજા, તો કાલે પોતપોતાને સાસરે ચાલી જાય મહારાજા. તમારા એક બાડા લુલા લંગડા એક કુંવર હોત તો તમારા ગયા પછી આજે પોકરણગઢના રાજ ચલાવત મહારાજા. નકર એક દિવસ આ રાજને મનમનના તાળા દેવાશે મહારાજા, મનમનના તાળા દેવાશે.
અરે rayka ભાઈ, તમારી વાત કેવી પણ સત્ય છે. દીકરીએ કોઈના રાજ રહ્યા નથી, રહેવાના પણ નથી. આજે જો તમને અવળા સુકન થયા હોય તો કાલે સૂર્યનારાયણના ઉગતાની સાથે સવળા સુકન લઈને ગગાની વહુના આણા તેડવા જાજો. તમારું ઇનામ રાજની અંદર આવીને લઈ જજો વીરા.
ભલે મહારાજા. એ માટે સો કન્યા લેવા હાલ્યા મારે, અમે સો કન્યા લેવા હાલ્યા રે. આવા વેવાયો ને ઓરડે હાલ્યા મારે, અમે વેવાયો ને ઓરડે હાલ્યા રે.